હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું પનીર ગોટાળો. તો ચલો આપણે રેસીપી શરૂ કરીશું. એના માટે મેં પનીર લીધેલી છે સો ગ્રામ, બે મરચાં લીધેલા છે, ત્રણ ટમેટાં એને ઝીણા એક ચોપિંગમાં ચોપ કરી લીધેલા છે, લીલા ધાણા ભાજી લીધેલા છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને કઢાઈ મૂકી દઈશું. તેમાં આપણે એક પારું તેલ નાખીશું, એક આપણે બટરની ક્યુબ નાખીશું. બે સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં મરચાં છે એને નાખીશું અને ચોપિંગ કરેલા ટમેટાં નાખીશું અને સરસ રીતે મિક્સ કરીશું અને એને સાથળવા દઈશું. આપણે લીલા ધાણા ભાજી લીધેલા છે એને પણ નાખીશું અને એને પણ સરસ આપણે સાથળવા દઈશું. આપણે આ પનીર ગોટાળો જૈન બનાવીએ છીએ, તેના માટે આપણે લસણ અને કાંદાનો ઉપયોગ નથી કર્યો. તમે કાંદાનો અને લસણનો ઉપયોગ કરી શકો છો. આપણે સરસ સાથળાઈ ગયું છે. તેના આપણે બધા મસાલા પણ કરી લઈશું. હવે હલ્દી પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને હવે સરસ રીતે મિક્સ કરી લેશું. આપણે હવે પેસ્ટને થોડીક વાર ઢાંકી દઈશું, જેથી સરસ આપણું ટમેટાની ગ્રેવી સરસ ચડી જાય અને કાચું એનું સ્વાદ ના આવે. એના માટે આપણે થોડી વાર ઢાંકી અને ચડવા દઈશું. તો આપણે સરસ ચડી ગઈ છે ટમેટાં અને બધું. હવે આપણે સરસ મિક્સ કરી લઈશું. હવે મેં આ થોડો એવો પાઉંભાજી મસાલો લીધેલો છે, દોઢ ચમચી જેટલો, એને પણ આપણે નાખીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે આમાં કોઈ પણ ગરમ મસાલો યુઝ કરી શકો છો. હવે આપણે પનીર લીધેલું છે, પનીરને પણ આપણે નાખી સરસ મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડું એવું પાણી એડ કરીશું. જેટલી ગ્રેવી જોતી હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. અને આપણે પનીરને બહુ કૂક નથી થવા દેવાનું, નહીંતર આપણું પનીર ચવળ જેવું થઈ જશે. તેના માટે આપણે થોડી વાર એને કૂક કરી ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું.
થોડી વાર બે મિનિટ સુધી આપણે એને ઢાંકી દઈશું, જેથી આપનું પનીર પણ સરસ અંદર એકદમ ચડી જાય અને સરસ બધું મિક્સ થઈ જાય, મસાલોને બધું સરસ મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી પણ અંદર સરસ છે. આપણે પનીર ગોટાળો સરસ તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. થોડી એવી આપણે એમાં કસ્તુરી મેથી છે એને આપણે નાખીશું હાથેથી અને હવે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપનો પનીર ગોટાળો કેટલો સરસ થઈ ગયો છે. આપનો પનીર ગોટાળો તૈયાર છે. એન્જોય! અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.